સુરેન્દ્રનગરના આંગણે ઝાલાવાડ ફેડરેશન ઓફ ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીઝના ઉપક્રમે એમ શાહ આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના ગ્રાઉન્ડમાં તારીખ સત્યાવીસ અઠ્યાવીસ અને ઓગણત્રીસ ડિસેમ્બર બે દરમિયાન ત્રિ દિવસીય મેગા એક્સપો યોજાઈ રહ્યો છે જેમાં પ્રાકૃતિક કૃષિની ખેત પેદાશોના પ્રદર્શન અને વેચાણના અંદાજીત ચાલીસ સ્ટોલ સાથે કુલ બસો પચાસ થી વધારે સ્ટોલ પ્રદર્શન માટે ઉભા કરાયા છે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા મહાનુભાવોની ઉપસ્થિતિમાં મેગા મેગા એક્સપો લોકો માટે ખુલ્લો આવશે એક્સપોમાં તારીખ ડિસેમ્બર રોજ બપોરે ત્રણ કલાકે સાત્વિક ખોરાક અને પ્રાકૃતિક કૃષિ પર નિષ્ણાતો દ્વારા સેમિનાર યોજવામાં આવશે જેનું આયોજન ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અને આત્મા પ્રોજેક્ટ સુરેન્દ્રનગર દ્વારા કરવામાં આવેલું છે સેમિનાર અને મેગા એક્સપોનો લાભ ઝાલાવાડના રહીશો ખેડૂતો અને ગ્રામજનોને મળે તે માટે સૌને આ